પર્યાવરણની જાળવણી માટે શ્રીજીની ઇકો ફ્રેન્ડલી પ્રતિમાઓનું નિર્માણ કરતી કુકડીયા ગામની બહેનો. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના કુકડીયા ગામના પ્રમુખ શિવશક્તિ રાખી મંડળની બહેનો દ્વારા ભગવાન શ્રી ગણેશની ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓનું નિર્માણ અને વેચાણ કરી આર્થિક ઉપાર્જન મેળવી રહી છે. સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના નાનકડા ગામ કુકડિયામાં બહેનોનું પ્રમુખ શિવશક્તિ સખી મંડળ ભગવાન શ્રી ગણેશની ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ માટે જાણીતું બન્યું છે. પર્યાવરણની સુરક્ષા સામે પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિ નુકસાનકારક છે, જેથી આ સખી મંડળની બહેનો દ્વારા કુદરતી માટીમાંથી બનાવેલી મૂર્તિઓનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, જે પર્યાવરણ માટે સાનુકૂળ છે.
જાગૃતિ પ્રજાપતિ છે. હું કુકડીયા ગામની રહેવાસી છું. અમે ત્રણ વર્ષથી સખી મંડળની બહેનોએ આ કામ હાથ ધરેલું છે, જે ઇકો ફ્રેન્ડલી ગણપતિ અમે બનાવીએ છીએ. અમારો મેઇન ઉદ્દેશ્ય છે પ્રકૃતિનું જતન કરવું ને એની રક્ષા કરવી, બરાબર? આ માટીના ગણપતિથી પ્રકૃતિને જરા પણ નુકસાન થતું નથી. જ્યારે એનું વિસર્જન કરવામાં આવે છે ત્યારે તે પાણીમાં અડધો કલાક કે કલાકની અંદર ઓગળી જાય છે, બરાબર? તો એ આપણે જ્યારે એનું સ્થાપના કરીએ છીએ મૂર્તિની અને પછી એનું વિસર્જન કરીએ છીએ, તો આપણે જોતા નથી કે મૂર્તિની હાલત શું થઈ રહી છે પાછળથી, એનો હાથ, પગ, માથું કેટલા દિવસે તૂટે છે. અને જો પીઓપીના ગણપતિ હોય તો કદાચ પીઓપી ખરાબ હોય તો જ એ ઓગળે છે, બાકી એ ઓગળતી નથી એ મૂર્તિ. અને જે ઓગળી જાય છે એ જમીનના છિદ્રોને બંધ કરી દે છે, તો પાણી જમીનમાં ઉતરતું નથી, કૂવામાં જાતું નથી અને કૂવામાંથી પાછું આપણને મળતું નથી. એટલે ઘણી બધી રીતે આપણને એ તકલીફો થઈ રહી છે. એટલે મહેરબાની કરીને ઇકો ફ્રેન્ડલી ગણપતિની જ સ્થાપના કરો એવી મારી વિનંતી છે, એ જ કહેવા માગું છું. જય હિન્દ, જય ભારત.
આ સખી મંડળમાં કામ કરતા વનિતાબેન જણાવે છે કે છેલ્લા ત્રણ વર્ષથી ઇકો ફ્રેન્ડલી પ્રતિમાઓનું નિર્માણ કરવામાં આવે છે. આ બહેનો અખાત્રીજથી રક્ષાબંધન સુધી પ્રતિમાઓ બનાવે છે અને જેમ જેમ ઓર્ડર મળતા જાય તેમ તેમ આ પ્રતિમાઓને સુશોભિત કરે છે. આ સુશોભન માટે વોટર કલરનો ઉપયોગ થાય છે, જે ઇકો ફ્રેન્ડલી છે, જેથી આ મૂર્તિઓની માંગ આવનારા દિવસોમાં વધુ રહેશે. જો કે સખી મંડળની આ બહેનોને ગુજરાત માટીકામ કલા કારીગરી અને રૂરલ ટેકનોલોજી સંસ્થા દ્વારા માટી પૂરી પાડવામાં આવે છે. આ મૂર્તિઓને વિસર્જિત કરાતા તેની માટી પાણીમાં ઓગળી જાય છે. રાજ્ય સરકાર દ્વારા પણ ગણેશ વિસર્જન માટે ખાસ કુંડ પણ બનાવવામાં આવે છે, જેથી કુદરતી પાણીના સ્ત્રોત દૂષિત ન થાય અને પર્યાવરણની જાળવણી કરી શકાય. આ મૂર્તિઓ ઘરે પણ કુંડી બનાવીને વિસર્જિત કરી શકાય તેવી હોય છે. ગામની બહેનોને ઘરે બેઠા રોજગારી મળી રહે તે હેતુથી તેમને આ મૂર્તિ બનાવવાની આપવામાં આવે છે, જેમાં ગામની ત્રીસ જેટલી બહેનોને તાલીમ આપવામાં આવી હતી.